નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
નમસ્કાર મિત્રો, આ છે અમારું ઓસ્ટિયોફિક બોન સેટિંગ સેન્ટર Bhuj, કે જ્યાં કોઈ પણ પ્રકારની દવા કે ઓપરેશન વગર શરીરના વિવિધ સાંધા તથા મણકાના લગતા દુખાવાની સારવાર મલેશિયાની પ્રખ્યાત બોન સેટિંગ પદ્ધતિ વડે કરવામાં આવે છે. જેમાં કમર તથા ડોકમાં ગાદી ખસી જવાથી થતું કમર કે ડોકનો દુખાવો, ગોઠણમાં ઘસારાના લીધે થતું ગોઠણનો દુખાવો ઉપરાંત ખંભા, કોણી, કાંડાની સારવાર કરવામાં આવે છે. તેમજ ગેસ તથા માથાના દુખાવાની સારવાર પણ કરવામાં આવે છે.
વાગડમાં હવે જમીનો સલામત નથી. માલિકની જાણ બહાર બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરી જમીનો વહેંચી નખાય છે. લાકડિયા ગામના બનાવ બાદ સામખિયાળીમાં જમીન વહેંચાઈ. રાપરમાં પણ જમીનમાં બોગસ દસ્તાવેજ થયા. વાગડમાં જમીન પચાવી પાડવાના કિસ્સા બહાર આવી રહ્યા છે. લાકડિયામાં કોઈની જમીન બારોબાર વહેંચી અને સૂથી લીધી બોગસ આધાર કાર્ડો રજૂ કર્યા તેની ફરિયાદની શાહી સુકાઈ નથી ત્યાં સામખિયાળીમાં મુંબઈ રહેતા વ્યક્તિના 7 પ્લોટ બોગસ દસ્તાવેજથી વહેંચાઈ ગયા છે. વિગત જોઈએ તો Bhachau તાલુકાના સામખિયાળીમાં મુંબઈગરા મહિલાના 7 પ્લોટ તેમની જાણ બહાર ખોટા દસ્તાવેજ બનાવી તેમનું નામ ધારણ કરી બારોબાર વેચી દેવાતા બનાવ અંગે 2 મહિલા સહિત 4 શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. મુંબઈમાં માલબાર હિલમાં રહેનાર બેલાબેન રાજેશ શાહએ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ભચાઉના સામખિયાળીમાં સર્વે નંબર 56(2)માં તેમના પ્લોટ નંબર 3થી 9 વાળા આવેલા છે. તેમના પતિ ગ્રામ પંચાયતમાં પ્લોટનો વેરો ભરવા આવતા આ સાતેય પ્લોટ અન્યના નામે ચડી ગયા હોવાનું બહાર આવ્યું હતું. બનાવની તપાસ કરતા આ ફરિયાદીનું નામ ધારણ કરી અજાણી મહિલાએ ખોટા દસ્તાવેજ ઊભા કરી Bhachau રજિસ્ટ્રાર કચેરીમાં તેનો સાચા તરીકે ઉપયોગ કરી લાકડિયાના જુસબ સુલેમાન ગગડાને વેચ્યા હતા. જુસબ ગગડા નામના મુખ્ય સૂત્રધારે આ ખોટા દસ્તાવેજ બનાવી તેમાં સાક્ષી તરીકે હિંમતપુરા ભચાઉના તહીરશાહ રહીમશાહ ફકીર તથા મુંબઈ ખારઘરના મીના અતુલ પટેલ હાજર રહ્યા હતા. કિંમતી એવી આ જમીન પચાવી પાડવાના આ પ્રકરણમાં ખોટા દસ્તાવેજ ક્યાં અને કોણે બનાવ્યા તથા ફરિયાદીનું ખોટું નામ ધારણ કરનાર કોણ છે, સાક્ષી તરીકે હાજર રહેનાર ખરેખરા છે કે તેમના પણ ખોટા દસ્તાવેજ બનાવાયા હતા, તે સહિતની તપાસ માટે Bhachau સબ રજિસ્ટ્રાર કચેરીમાંથી અસલ દસ્તાવેજ મેળવી આગળની કાર્યવાહી કરાશે તેવું પોલીસે જણાવ્યું હતું. ત્રીજા એક કિસ્સામાં રાપરમાં જમીન પચાવી બારોબાર વહેંચી નાખી બોગસ દસ્તાવેજ બનાવવાની ફરિયાદ થઈ છે. રાપરના માવજી દેવાભાઈએ ત્રંબો રોડ ઉપર રહેતા અંબાવી રણછોડ રાવરિયા સામે ફરિયાદ નોંધાવી છે.
માવજીભાઈએ ફરિયાદમાં જણાવ્યું કે પોતાની માલિકીના પ્લોટ રાવરિયાએ બારોબાર વહેંચી નાખ્યા છે. ચિત્રોડ રોડ ઉપર સર્વે નંબર 974/2 પૈકી 1682.82 જમીન ઉપર બિનખેતી થયેલ ત્રંબો પ્લોટ બાબત તકરાર ઊભી થઈ છે. માવજીભાઈની 3 પ્લોટની માલિકી છે, તેમાંથી એક પ્લોટ ઉપર પેટ્રોલ પંપ છે. બાકીના જમીન 1 કરોડ 4 લાખમાં અંબાવી રણછોડને વહેંચી નથી અને દસ્તાવેજ બનાવેલ નથી તેમ ફરિયાદીની ફરિયાદ છે. આમ વાગડ વિસ્તારમાં માલિકીની જમીનો પણ સલામત નથી અને બોગસ દસ્તાવેજો અને ડોક્યુમેન્ટ થઈ રહ્યા છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 21 નવેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.